તો bulldozer action પર સુપ્રીમ કોર્ટનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. આરોપી હોય તો ઘર ના તોડી શકાય તેવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. લોકોના અધિકારો છીનવી ના શકાય. જો કોઈ અધિકારી મનમાની કરશે તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ આ નિર્ણય સામે આવ્યો છે. ઘર કોઈની પણ સુરક્ષાની પ્રાથમિક ઉમ્મીદ હોય છે, તો સુપ્રીમ કોર્ટનો નિર્ણય સામે આવ્યો છે. ફક્ત આરોપી હોવાના કારણે ઘર તોડી પાડવું તે ખોટું છે, તે યોગ્ય નથી. તો સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. ફક્ત આરોપી હોવાના કારણે ઘર તોડી પાડવું તે યોગ્ય નથી, તે ખોટું છે. તો સપનાનું ઘર તૂટવું ના જોઈએ. bulldozer action પર સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ આ નિર્ણય સામે આવ્યો છે. બુલડોઝર એક્શનને લઈ અને સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આરોપી હોય તો ઘર ન તોડી શકાય તેવું સુપ્રીમ કોર્ટનું કહેવું છે. ફક્ત આરોપી હોવાના કારણે ઘર તોડી પાડવું તે ખોટું છે. અધિકારી જજ ન બની શકે તેવું કહેવું સુપ્રીમ કોર્ટનું છે. સુપ્રીમ કોર્ટનો આ મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. જો કોઈ અધિકારી મનમાની કરશે તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે. ખોટી રીતે અધિકારી તોડશે તો વળતર પણ આપવા અધિકારી તૈયાર રહે. bulldozer action પર ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવશે. તો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. અપીલ કરવા માટે સમય પણ આપવો જોઈએ. કારણ બતાવો નોટિસ વિના બાંધકામ તોડવામાં નહીં આવે. રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા બાંધકામના માલિકને નોટિસ મોકલવામાં આવે તેવી વાત સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી છે. તો જે રીતે આપ જોઈ રહ્યા છો, નોટિસ મોકલ્યા બાદ 15 દિવસનો સમય આપવો જરૂરી છે. bulldozer action પર ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવશે. ઓર્ડર ડિજિટલ પોર્ટલ પર દર્શાવવા જોઈએ. ડિજિટલ પોર્ટલ તૈયાર કરવામાં આવે અને તેના પર આ ઓર્ડર દર્શાવવામાં આવશે. તો સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. તો 15 દિવસ બાદ આ સમય આપવો જોઈએ. ઓર્ડર ડિજિટલ પોર્ટલ પર દર્શાવવો જોઈએ. ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી શકે છે. તો સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. bulldozer action પર સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. આરોપી કે દોષી હોય તેના ઘર પર બુલડોઝર ન ફેરવી શકાય. કાર્યપાલિકા જજ અધિકારી જજ ના બની શકે. જો કોઈ અધિકારી મનમાની કરશે તો કાર્યવાહી કરવામાં આવશે.